હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. ગેસ ચાલુ કરીને આપણે પેન મૂકીશું. 2 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. ઘી મેલ્ટ થઈ જાય પછી મેં અહીંયા અડધો કપ મેંદાનો લોટ લીધેલો છે. મેંદાના લોટને આપણે ચાળીને જ લેવાનો છે અને મેંદાના લોટને શેકી લેશું થોડોક. લોટને આપણે સાવ ધીમા ગેસ ઉપર શેકવાનો છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. મેં અહીંયા મેંદાના લોટને 2-3 મિનિટ સુધી શેકેલો છે. તેમાં હું એક વાટકી એક રવો ઉમેરીશ. રવો આપણે સાવ ઝીણો હોય તે લેવાનો છે, બારીક રવો આવે છે ને તે, જાડો હોય એ નથી લેવાનો. અને આપણે આને પણ શેકી લેશું, રવાને પણ. એકાદ 2 મિનિટ મેંદાનો લોટ શેકી લેવાનો અને પછી જ રવો ઉમેરવાનો. એવું લાગે તો એકાદ ચમચી આપણે ઘી ઉમેરીશું, અત્યારે થોડું છે એટલે. આપણે આને ધીમા ગેસ ઉપર સરસ એની સુગંધ આવે ને ત્યાં સુધી લોટને શેકી લેશું. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણે એકદમ એનો કલર ચેન્જ નથી કરવાનો, પણ થોડીક સુગંધ આવે તેટલો આપણે લોટ શેકી લેવાનો છે. આપણે ગેસ ઓફ કરી દેશું અને હું અડધી ચમચી જેટલું પાછું ઘી ઉમેરીશ અને મિક્સ કરી લેશું. આપણે આમાં 3, 3.5 ચમચી જેટલું જ ઘી ઉમેરેલું છે. આપણે કોઈ બહુ ઘીની આમાં જરૂર નહીં પડે. હવે મેં અહીંયા પોણી વાટકી મિલ્ક પાવડર લીધેલો છે, તે ઉમેરી દેશું. મિલ્ક પાવડર આપણે ગેસ ઓફ કરી અને પછી જ ઉમેરવાનો છે અને સારી રીતે આમાં મિક્સ કરી લેવાનો છે. ગેસ ચાલુ કરી અને પેન મૂકેલું છે. આપણે તેમાં 1 કપ એક ખાંડ ઉમેરીશું અને ખાંડ ડૂબે તેટલું પાણી ઉમેરશું. આપણે આની ચાસણી બનાવવાની છે. મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે, તેને મેં ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. આપણે પેલા જ્યારે ચાસણી બનાવીએ ત્યારે પેલા જ ઘીથી ગ્રીસ કરી અને આપણે ગમે તે પ્લેટમાં જેમાં સેટ કરવા મૂકવું છે તે ઘીથી ગ્રીસ કરી લેવાનું ને બટર પેપર મૂકવું હોય તો તમે તે પણ મૂકી શકો. આપણે આની દોઢ તારની ચાસણી બનાવી અને તૈયાર કરીશું. આ અત્યારે રક્ષાબંધન હવે નજીક આવી રહી છે, તો આપણે જ્યારે બહારથી મીઠાઈ લઈએ, રક્ષાબંધનનો તહેવાર હોય અને આપણે બહારથી મીઠાઈ લઈએ, એના કરતા આવી મસ્ત મજાની સરસ મીઠાઈ આપણે ઘરે પણ બનાવીને તૈયાર કરી શકીએ. હું તમને જ્યારે મારા વિડીયામાં મીઠાઈ બનાવું ત્યારે કહું જ છું કે આપણે ઘરે બનાવીએ તો સરસ ચોખ્ખી મીઠાઈ બનીને તૈયાર થાય. બહારથી આપણે મોંઘી મીઠાઈ લઈ આવીએ એના કરતા ઘરે આપણે સરસ આપણા બજેટમાં અને સરસ ચોખ્ખી મીઠાઈ બનીને તૈયાર થાય. અને અત્યારે મિલ્ક પાવડર મેં લીધેલો છે, તો મિલ્ક પાવડર તમને ગમે ત્યાં આપણા 10 રૂપિયાના પેકેટમાં પણ તમને બધી કરિયાણાની દુકાને મળી જશે. આપણે આની દોઢ તારની ચાસણી બનાવી અને તૈયાર કરી લેશું. આપણે જે અહીંયા લોટ શેકેલો છે તેમાંથી હું થોડોક લોટ આમાં લઈ લઈશ. આપણે બે કલરની મીઠાઈ બનાવીશું, કેમ કે રક્ષાબંધન છે તો સાદી સાદી મીઠાઈ તો ના ચાલે, તો સરસ એકદમ કલરફુલ એવી મીઠાઈ બનાવીને તૈયાર કરીશું. આપણે અડધા અડધા ભાગમાં આપણે આ લોટ શેકેલો છે તેને વેચી લેવાનો છે. મેં થોડોક અડધો એમાં રાખેલો છે અને અડધો આપણે એક વાસણમાં લઈ લેશું. તમે જોઈ શકો છો, આપણી ચાસણી સરસ ઘટ થવા માંડી છે અને આપણે ચેક કરી લઈએ એક તારની થઈ કે નહીં. હજી એક તાર નથી થતો, આપણે હજી એને થોડી વાર માટે કરી લેશું. તો તમે જો, આપણે આમાં ડ્રોપ્સ નાખેલું છે તે તેમનેમ જ છે, ત્યાંથી ખિસકતું નથી. તો હવે આપણે આવી ચાસણી કરવાની છે. આપણે ડ્રોપ્સ નાખી અને ત્યાંથી જરા પણ હલે નહીં તેવું આપણે તેવી ચાસણી બનાવીને તૈયાર કરીશું. જો, આવી ગઈ ને, તાર થવા માંડેલો છે. હવે આપણી ચાસણી આવી ગઈ છે, ચાસણી તૈયાર થઈ ગઈ છે. ગેસ ઓફ કરી દેશું. હવે આપણે એક ભાગનો લોટ છે તેમાં થોડીક ચાસણી આપણે ઉમેરવાની છે ને થોડીક આપણે હજી એક ભાગનો લોટ કાઢેલો છે તેમાં ઉમેરીશું. હું અત્યારે અડધી આમાં ઉમેરી દઈશ અને આપણે આને મિક્સ કરી લેશું. સરસ મિક્સ થઈ ગયું છે. આપણે એને પ્લેટમાં લઈ લેશું અને આપણે આને ફેલાવી દેશું સરસથી. મેં આ રીતે આને સરસથી ફેલાવી અને સેટ કરી દીધેલી છે. આ લેયર આપણે એકદમ જાડું નથી રાખવાનું, કેમ કે આપણે હજી આની ઉપર બીજું લેયર પણ કરવાનું છે. હવે આપણે આ ચાસણી છે એમાં હું પિંક કલર ઉમેરીશ. તમારે પિંક, ગ્રીન જે ઉમેરવો હોય તે ઉમેરી શકો. આપણે આમાં 2-3 ટીપા કલરના ઉમેરીશું. આપણે આને સરસથી મિક્સ કરી લેવાનું છે અને પછી જે આપણે આ લોટ શેકેલો હતો, આપણે કાઢેલો હતો એક ભાગ, તે ઉમેરી દેશું અને આને સરસથી આમાં મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયો છે. હવે જે આપણે આ લેયર કરેલું છે એની ઉપર આપણે આને ઉમેરી દેશું અને આપણે આની ઉપર આને સેટ કરી લેશું. સરસ સેટ થઈ ગઈ છે. આપણે તેને કટ કરી લઈએ. હવે આપણે આ મીઠાઈ સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે. આપણે તેને સર્વ કરીશું. જો તમે, કેવી સરસ ડબલ લેયર વાળી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. જે બજારમાં મોંઘી મોંઘી મીઠાઈ મળે તેવી જ મીઠાઈ આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની આપણી રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ, ડબલ લેયર વાળી, કેટલી મસ્ત બનીને તૈયાર થઈ છે ને ફટાફટ બની પણ જાય છે. માત્ર 10 થી 15 મિનિટમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. તો તૈયાર થઈ ગઈ છે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ. તો તમને આજનો આ મીઠાઈનો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયા મળતા રહે. તો તૈયાર છે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ અને બધી વસ્તુ આપને ઘરમાંથી મળી રહે તેવી જ વસ્તુમાંથી આપણે આજે આ મીઠાઈ બનાવીને તૈયાર કરેલી છે. તૈયાર છે મસ્ત મજાની એકદમ ડબલ લેયર વાળી મસ્ત મજાની મીઠાઈ. હું તમને એક ભાંગીને પણ બતાવું કેટલી સરસ સોફ્ટ બનેલી છે. એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી મસ્ત મજાની રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે રક્ષાબંધન સ્પેશિયલ મીઠાઈ.